ભાદરવી પૂનમનો મહામેળો અંતિમ ચરણમાં. મેળાના છઠ્ઠા દિવસે ડ્રોન દ્વારા ચાચર ચોકમાં પુષ્પવર્ષા કરાઈ, માઈભક્તો પુલકિત થયા. શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારમી સપ્ટેમ્બરથી શરૂ થયેલો ભાદરવી પૂનમનો મેળો હવે તેના અંતિમ ચરણમાં છે. લાખો માઈ ભક્તોએ કઠિન પદયાત્રા કરી મા અંબાને શીશ નમાવ્યું છે. દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રીઓ અતૂટ આસ્થા લઈ માના દર્શન માટે આવે છે, ત્યારે સમગ્ર મેળા દરમિયાન શ્રદ્ધાળુઓની આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓથી લાખો યાત્રાળુઓએ સંતોષ વ્યક્ત કર્યો છે. મેળાના છઠ્ઠા દિવસે શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માઈભક્તો પર પુષ્પવર્ષા વરસાવવામાં આવી હતી. મા અંબાના આશીર્વાદથી મેળાના છ દિવસ નિર્વિઘ્ને પૂર્ણ થયા છે, ત્યારે મેળાના અંતિમ ચરણમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોનો માનવ મહેરામણ અંબાજી ખાતે ઉમટ્યો હતો. શ્રદ્ધા ભક્તિના આ ઘોડાપુરથી અંબાજી રળિયામણું બન્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેળાના છઠ્ઠા દિવસે માઈ ભક્તો પર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પુષ્પવર્ષાથી માઈ ભક્તો પુલકિત થઈ ઉઠ્યા હતા. સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગનભેગી જયનાદ અને હર્ષનાદથી
દિવસ છે અને છઠ્ઠા દિવસની શું પરિસ્થિતિ રહી છે, કેટલા યાત્રિકો રહ્યા છે અને દિવસ દરમિયાનની પરિસ્થિતિ કેવી રહી?
માં જગતજનની જગદંબાના ભાદરવી પૂનમના મહામેળાનો છઠ્ઠો દિવસ છે. યાત્રિકોનો પ્રવાહ અવિરતપણે આવી રહ્યો છે. આજે લગભગ ચાર લાખ સત્તાવન હજાર જેટલા માઈ ભક્તોએ માના દર્શન કર્યા છે અને ટોટલ લગભગ સત્યાવીસ લાખ લોકોએ આ છ દિવસમાં માતાજીના દર્શન કર્યા છે. પાંચ વાગ્યા સુધીના આ ફિગર છે. પાંચ વાગ્યા પછીના જે ફિગર પણ આવશે એટલે આવતીકાલે આપણને ખબર પડશે. અને લગભગ પંચોતેર હજાર જેટલા લોકોએ આજે નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો છે. આ રીતે હજી અવિરત પ્રવાહ ચાલુ છે.
રજાઓ કેવી છે?
ધજાઓ લગભગ આજે ટોટલ ત્રણેક હજાર જેવી ધજાઓ ટોટલ સાત દિવસમાં ચડી છે.
અમદાવાદથી આવેલા પ્રકાશભાઈ બાબુભાઈ પટણી, અમદાવાદથી આવેલા પ્રકાશભાઈ બાબુભાઈ પટણી, મંદિરના કંટ્રોલ રૂમ પાસે આવો.
આજે સફાઈ કર્મચારીઓનું પણ સન્માન માનનીય ડીડીઓ સાહેબે અને એસપી સાહેબે રાખેલું હતું અને સફાઈ કર્મચારીઓને પણ બિરદાવવામાં આવ્યા છે. સફાઈ પણ ખૂબ જ સરસ રીતે અંબાજીમાં ડીડીઓ સાહેબના નેતૃત્વમાં થઈ રહી છે અને ક્યાંય પણ ગંદકી ન થાય તે માટે પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
તમારો હોલ અંજલિ તમારી રાહ જુએ છે. અમદાવાદથી આવેલા પ્રકાશભાઈ બાબુભાઈ પટણી, મંદિર કંટ્રોલ રૂમ પાસે આવો.
ખૂબ જ સરસ રીતે અને જે લોકોના પ્રતિભાવો પણ ખૂબ સારા મળી રહ્યા છે તે બદલ અમે અમને આનંદ થાય છે કે અમે માઈ ભક્તોને ખૂબ જ સારી સેવા પૂરી પાડી શક્યા છીએ.
તમારો હું અંજલિ તમારી.
જય અંબે.